હાર્દિક ઉપાધ્યાય.
તમારા ગ્રુપનું નામ અને કઈ જગ્યાએ તમે ગણપતિ બિરાજમાન કરવા જઈ રહ્યા છો?
ગોપીપુરા મોરેશ્વર મહાદેવની પોર. અમારા ત્યાં એ અત્થા ગણપતિનું સત્તાવનનું વર્ષ છે અને અહીંયા ઘડી વર્ષોથી સવાર સાંજ હું ચાલે, હું પોતે બ્રાહ્મણ જ છું અને ગણપતિની પૂજા વર્ષોથી અમારી સવાર સાંજ ચાલે છે. અને અમારો અહીં એક નિયમ છે કે અમે બે જ મૂર્તિ લાવીએ છીએ, એક મોટી અને એક નાની મંગલ મૂર્તિ. અને આના ચૌદસના દિવસે અહીંયા ઘડી અભિ અભિમંત્રિત કરીને સફરજન આપીએ છીએ કે છોકરાઓના કોઈના લગ્ન નહીં થતા હોય, કોઈને બાળક નહીં થતા હોય તો એ ઘડી સફરજન ધરાવે અને એની મનોકામના પૂર્ણ થાય છે. અને દર વર્ષને લોકો બાધા લઈ લે છે કે આ વર્ષે હું મૂર્તિ આપું, આવતા વર્ષે બીજો આપું, એમ કરીને વર્ષોથી અમે બે જ મૂર્તિ લાવીએ છીએ.
કઈ થીમ ઉપર તમે ગણપતિ મૂકવાનું વિચારો છો?
આ વર્ષે અમે કૈલાસની થીમ પર ગણપતિ મૂકવાના છે.
ક્યાંથી લાવવાના છો અને ક્યાં સ્થાપિત કરવાના?
અમે મૂર્તિ આમ બહારથી મંગાવી છે, સુરતની બહારથી મૂર્તિ છે અને DKM પાસેથી અમે આગમન કરવાના છે રવિવારે અને અહીંયા મોરેશ્વર મહાદેવની પોળમાં મંડપ પર મૂર્તિ મૂકવાના છે.
કઈ તારીખે તમારા?
ચોવીસ તારીખે છે સાંજના.